વળતે બપોરે ખોખરાના ડુંગરમાં બફાયેલો ઘોડે સવાર એક વાડીએ આવીને ઉતરી પડ્યો. પોતે ને ઘોડો બેય પરસેવે નાહી રહ્યા છે. હાંફતા ઘોડાને વાડીના વડલાને છાંયડે બાંધીને અસવાર હથિયાર ઉતાર્યા. ધોરિયાના કાંઠે બેસીને પોતે હાથ પગ મોં ધોવા લાગ્યો. આ વાત ઘુમલી ગામની અને વાડીના ધણીનું નામ છે સોંડો માળી. સોંડો માળી કોસ હાંકતો હતો. કંગાલ બે બળદ કોસ ખેંચતા હતા. કાંગડાએ થોલી થોલીને લોહી લુહાણ કરી નાખેલા કાંધ, સોંડાએ ઉમેળી ઉમેળીને તોડી નાખેલા પૂંછડા, બેસુમાર બગાવો, લોહી માંસ વિનાના શરીરના હાડપિંજર એવા બે બળદો છે. 101 કાણાવાળો એક કોસ છે. મંડાણ ઉપર પહોંચે ત્યારે અંદર માત્ર એક ડોક પાણી રહે અને ચિત્રે આલે સોંડો અસવાર એ બધું નિહાળીને જોઈ રહ્યો હતો. હાથ પગ મોં ધોઈને પોતે તડકો ગાળવા ધોરિયાના ખૂણે લીલી ધરા પર બેઠો.
ભાઈ, ક્યારે વા?
એવા તો
ત્યારે તો રાજના નોકર હશો.
આ છીએ તો રસના નોકર.
સફાઈ લાગો છો, સફાઈ.
આ સફાઈ જ છીએ.
એલા, તમે નમક હલાલ કે નમક હરામ?
કેમ ભાઈ, નમક હલાલ ને નમક હરામમાં વળી શું ફેર?
નમક હલાલ હોય તો ઠાકોરને કહો નહીં કે આખો દિવસ ઉલા અને હરણને જ માર્યા કરશે કે વસ્તીની સામું પણ જોશે?
શું?
એણે તો ખેડૂતોના ઘરે ખાવા માટે ધાન ક્યાં રાખ્યું છે? એ તો રાજા છે કે કસાઈ? વસ્તી તો કેમ જાણે એના ગલામાં જ ભરે.
સોંડો તો કોસ હાંકતો જાય અને એની ભાષામાં રાજાને ગાળો આપતો જાય. ઘોડે સવારનું મોં મલકાતું જોઈને સોંડાને વધારે ને વધારે કહેવાનું મન થઈ આવ્યું. એમણે ન કહેવાના વેણ કહી નાખ્યા.
ભાઈ, ભૂખ પકડીને ભૂખ લાગી છે અને તારી શબ્દ પ્રસાદીથી મારી ભૂખ ખૂબ જ વધી રહી છે. કાંઈ ખાવાનું છે?
શું આપે? કાળજા કાળા. બધાએ ખેડૂતોના ઘરે ખાવા માટે ધાન ક્યાં રાખ્યું છે? બોળો છે, બોળો ખાવો છે?
મોળો એટલે વળી શું?
બાપરો પોતે બોળોય નથી દીઠો.
ભાઈ, વધારે છે.
તારે મારા માટે નથી રાખ્યું?
ધન્ય ભાવનગરની રૈયતને.
પરોણાનું પેટ ઠર્યું તેમ દુઃખદાસથી ભરેલા એક ખેડૂતને આટલી ઉદારતા જોઈને એનું અંતર પણ ઠર્યું. તડકો મોડો પડ્યો. સાંજ ઢળવા આવી. શિકારી ઘોડે સવાર થયો.
ભાઈ, તારું નામ શું છે?
મારું નામ સોંડો માળી. બાપુ, નામથી જ લખો છો, ગોળો ચાખીને દાનત તો નથી બગડી ને?
ભાઈ, ભાઈ, ક્યારેક ભાવનગર તો આવશો ને?
ભાવનગર આવું એટલે તારા જેવો સિપાહી ટોપી ચડાવીને હેઠે જ ઉપાડી જાય ને. એમાંય વળી માથો તે ગોળો ચાખેલો, એટલે હવે તને મેં ઠોકી બધું લાગશે. ભગવાન કદી ભાવનગર ન બતાવે.
અને કોષ મેલી દઈ સોંડો અસવારની બળદ અને કોષ મેલી દઈ સોંડો અસવારની સાથે ભાવનગરને પંથે પડ્યો. માર્ગે જતા જતા મનમાં નક્કી કર્યું કે ભલે હાથમાં કડિયું જડે પણ ભેળા ભેળ ઠાકોરને મોઢે મોઢે જ મારે ઈના ઈ વેણ સંભળાવી લેવા છે. હવે લૂંટણા પછી ભો શેનો રાખવો? સોંડો પહોંચ્યો. રાજમહેલની મેડી ઉપર ચડવા લાગ્યો. ઉપર ચડીને ઓરડામાં જ્યાં નજર કરે ત્યાં સ્તબ્ધ બની ગયો.
હા,
એણે કાલના ઘોડે સવારને ખુદને જ ગાદી ઉપર બેઠેલો જોયો. આ તો ઠાકોર પોતે! ભયભીત બની ગયો. એણે ઠાકોરની પાસે બેસાડ્યો અને પૂછ્યું.
પણ સોંડા, તું બીવે છે શા માટે?
બાપુ, કાલ તમને બહુ જ ગાળો દેવાઈ ગઈ.
એમાં શું ખોટું થયું ભાઈ? તમે તો મારા જોરો કહેવાઓ. તમારે દુઃખ હોય તો દુઃખ રોવાનો હક છે. બચ્ચાને ગાળો તો માવતરને ઉલટી મીઠી લાગે. ઓ જેસાભાઈ પરમાનદાસ, હું તમને આગલા દિવસની વાત શું કહું? આ ભોળિયા ખેડૂત વગર ઓળખ કે મહેમાન ગતિ અને મીઠો બોળો, એથી મીઠી એની સાચું ગલી ગાળો. આવી મજા તો મને આ મોલાતીઓની મીઠાઈઓમાં ન હોય. સોંડા, તારે કેટલી જમીન છે?
બાપુ, 100 વીઘા જમીન અને એક કોસની વાડી છે.
જેસાભાઈ, એક તાંબાનું પતરું લઈ આવો.
સિપાહી એક તાંબાનું પતરું લઈ આવો.
આ પતરામાં લખો કે સોંડાને 12 સાતીની જમીન અને 6 વાડીના કોસ આપો.
લખાઈ ગયું બાપુ.
અને પતરામાં લખો કે આ બધું ઠાકોરે એનો ભોળો જમ્યા તે માટે આપ્યું.
લખાઈ ગયું બાપુ.
પણ એ બિચારો આટલી જમીન ખેડવાના બળદ લેવા ક્યાં જશે? આપો 12 બળદ.
તે પ્રમાણે જ થશે. લખાઈ ગયું બાપુ.
બિચારો વાવણી કરવા દાણા લેવા ક્યાં જશે? આપો 20 કલસી બાજરો.
તે પ્રમાણે જ થશે. લખાઈ ગયું બાપુ.
બિચારા છોકરા છાશ લેવા ક્યાં જશે? આપો 4 નવસુંદરી ભેંસો.
લખાઈ ગયું બાપુ.
અને અંતે આપો સોંડાને 1000 રૂપિયા રોકડા અને માથે મદ્રાસી શેરડું બંધાવીને સોંડાને ભૂમલી પહોંચાડી દો.
ઠાકોર વજેસિંહ મહારાજની
જય હો, જય હો,
ઠાકોર વજેસિંહ મહારાજની.
જય હો, જય હો.
આ તાંબાનો પત્ર લેખ મુજબ છે. તેમનો પરિવાર અત્યારે સારી સ્થિતિમાં છે. આ નાટકના લેખક ઝવેરચંદ મેઘાણી છે.